ભારત માતા કી! વંદે, વંદે! જય શ્રી રામ! જય જય શ્રી રામ! જય સાઈનાથ! બધા હાજર હે ના? મારું નામ ધવલ લક્ષ્મણભાઈ પટેલ. હું મૂળ વાંસદાનો ઝરી ગામનો રહેવાસી છું, ધોડિયા પટેલ છું અને મારો અભ્યાસ મેં સુરતમાંથી એસવીએનઆઈટીમાંથી કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે, એમબીએ સિમ્બાયોસિસ પુણેમાંથી કર્યું છે અને 12 વર્ષ દેશ અને વિદેશની કંપનીઓમાં કામ કરવાનો મને અનુભવ રહ્યો છે. 2014 અને 2019નું પ્રચાર પ્રસાર અભિયાન ચલાવવાની જિમ્મેવારી પણ મને પાર્ટીએ સોંપી હતી. એના કારણે દેશના જે પ્રશ્નો છે, રાજ્યના જે પ્રશ્નો છે, એ બહુ નજીકથી જાણવાનો મને મોકો મળ્યો. અને 2021માં જ્યારે મેં ભારતીય જનતા પાર્ટી મારી નોકરી છોડીને જોડાયો, ત્યારે મને ભારતીય જનતા પાર્ટીનો રાષ્ટ્રીય સોશિયલ મીડિયા અને મીડિયાનો પ્રમુખ આદિવાસી મોરચાનો બનાવ્યો. એના કારણે દેશભરના 29 જેટલા રાજ્યો અને સંઘ પ્રદેશો ફરવાનો મને મોકો મળ્યો અને ત્યાંના આદિવાસી લોકો કઈ રીતે રહે છે, એમના રીતિ રિવાજ શું છે, એમની રહેણી કરણી શું છે, એમના પ્રશ્નો શું છે, આકાંક્ષા અને અપેક્ષા શું છે, એ બહુ નજીકથી જાણવાની મને તક મળી. એની સાથે સાથે દાદરાનગર હવેલી, દમણ, દીવ, મુંબઈ, ગોવા એનો પણ હું સંગઠનનો પ્રભારી છું અને મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ અને લક્ષદ્વીપનો હું સોશિયલ મીડિયા અને મીડિયાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રભારી છું. મેં બે પુસ્તક પણ લખ્યા છે. પહેલું પુસ્તક લખ્યું છે 75 આદિવાસી ક્રાંતિવીર. એ પુસ્તક લખવાનું કારણ, જ્યારે પણ આપણે કોઈ પુસ્તક વાંચીએ કે ઇતિહાસ વાંચીએ ત્યારે એક જ વસ્તુ આપણને સંભળાય કે આઝાદી કોણે અપાવી, તો એ લોકો કહે કે ગાંધી અને નહેરુ પરિવારે. પણ એકદમ તદ્દન જુઠ્ઠી વાત છે. આપણા આઝાદી માટે દરેક સમાજના લોકોએ બલિદાન આપ્યું ત્યારે આપણને આઝાદી મળી હતી, પણ આપણો આદિવાસી સમાજ એમાં મોખરે હતો. એના માટે ભગવાન બિરસા મુંડા, તાત્યા મામા ભીલ, રાની ગોંદ અને ભાનગઢ ધામ જેવી ઘટના, જ્યાં એક સાથે હજારો આદિવાસીઓને મારી નાખ્યા હતા, એવા એક પછી એક 75 આદિવાસી ક્રાંતિવીર શોધ્યા, એમની પર પુસ્તક લખી. અને તમને જાણીને બહુ ખુશી થશે કે પુસ્તકનું વિમોચન આપણા વલસાડ લોકસભાના અંતર્ગત આવતું ઉનાઈ વાંસદા ખાતે આપણા દેશના ગૃહમંત્રી, હોમ મિનિસ્ટર અમિત શાહ સાહેબે પોતે કર્યું હતું. અને બીજી પુસ્તક લખી છે મેં મોદી વિથ ટ્રાઇબલ્સ. એમાં આપણા રાજ્ય અને કેન્દ્ર સરકારની આદિવાસીઓ માટે જે જે યોજના છે એ મેં વિગતવાર લખી છે. એ પુસ્તક લખવાનું મુખ્ય કારણ આપણા મોદી સાહેબનો પ્રચાર પ્રસાર કરવાનો નહીં, પણ આપણા આદિવાસી સમાજને ખબર પડે કે આપણા માટે કઈ કઈ યોજના છે ને કઈ યોજનાનો લાભ લઈ શકાય. કદાચ તમારો છોકરો આગળ ભણવા માટે વિદેશ જવા માંગતો હોય, પણ આપણને ખબર જ ન હોય કે આ સરકાર લાભ આપે છે તો એનો આપણે લાભ કઈ રીતે લઈ શકીએ, એના માટે પુસ્તક લખી છે. આજે આપણા આદિવાસી યુવાનો બહુ ટેલેન્ટેડ છે, નાના મોટો ઉદ્યોગ ખોલવા માટે સક્ષમ છે, પણ કદાચ એમની પાસે પૈસા નહીં હોય. આપણી રાજ્ય અને કેન્દ્ર સરકાર એના માટે પણ સ્પેશિયલ લોન અને પૈસા આપે છે, પણ યોજના ના ખબર હોય તો ના લેવાય. એના કારણે આ પુસ્તક મેં લખી છે. અને મને એવું લાગે છે, આ બધું જોતાં જ મારા જેવા નાના કાર્યકર્તા પર મોદીજી અને ભારતીય જનતા પાર્ટીએ શીર્ષ નેતૃત્વએ મારી પર પસંદગી ઉતારી અને મને સૂચનામાં આપવામાં આવી છે કે ધવલ, આજ પછીનું તારું પૂરું શેષ જીવન વલસાડ લોકસભા, એના અંતર્ગત આવતા લોકો અને ખાસ કરીને આદિવાસી સમાજના લોકો માટે તારું પૂરેપૂરું જીવન સમર્પિત કરી દે. અને એના પછી જે એક મહિનાનો અમે પ્રવાસ કર્યો, એમાં અભૂતપૂર્વ વિશ્વાસ, સમર્થન અમને મળી રહ્યું છે. જીતુભાઈએ એકદમ વિગતવાર વાત કરી કે આપણા મોદીજીએ છેલ્લા 10 વર્ષમાં દેશના માટે શું શું કામ કર્યું. શૈલેષભાઈએ પણ વાત કરી યોજનાઓ બાદ, આયુષ્માન યોજના હોય કે હર ઘર યોજના હોય, એલપીજી ગેસ મફત આપવાનો હોય કે મફત અનાજ આપવાની વાત હોય, દરેક કામ આપણા મોદીજીએ કર્યું છે. અને એના માટે દેશના લોકોએ આ વખતે સંકલ્પ લીધો છે કે મોદીજીને 400 સીટ સાથે આપણે પ્રધાનમંત્રી બનાવવાના છે. અને ગુજરાતમાં 2014 અને 19માં તો આપણે 26માંથી 26 લોકસભા જીત્યા જ હતા, પણ આ વખતે 26માંથી 26 લોકસભા સીટ આપણે 5 લાખના માર્જિન સાથે જીતવાના છે. અને જે આપણે શૈલેષભાઈ વાત કરી કે આપણે કોઈ પણ અફવામાં આવવાનું નથી, હું વાત નથી કરતો, પણ આજે છેલ્લા 2-3 સભાથી વાત કરવાની મેં મુનાસિબ સમજ્યું કે આપણે વાત કરવી જોઈએ. મારા એક મહિનાથી અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ, એક પણ ઇન્ટરવ્યૂમાં અમે કોંગ્રેસની વાત નથી કરી કે એક પણ ઇન્ટરવ્યૂ કે સભામાં કોંગ્રેસના ઉમેદવારની વાત નથી કરી. આજે પહેલી વાર અમે કરી રહ્યા છે. એનું મુખ્ય કારણ છે કે જે વિશ્વાસ અને સમર્થન અને આશીર્વાદ પૂરા વલસાડ લોકસભામાં અમને મળી રહ્યું છે, એનાથી સામેવાળા ઉમેદવારને સામેવાળા પાર્ટી પૂરી તરહ નાસીપાસ થઈ ગઈ છે, હારી ગઈ છે, બોખલાઈ ગઈ છે. એના માટે એ લોકો જાત જાતની અફવા ઉડાવવા લાગ્યા છે. મેં તો કોઈ દિવસ સામેવાળા ઉમેદવારનો કોઈ ઇન્ટરવ્યૂ કે રેલી સભા મેં જોઈ નથી, પણ કોઈ શુભચિંતકો મને આવીને કહી જાય છે કે ધવલભાઈ, આ તો કોઈ પણ સભા કરે છે, કોઈ પણ જગ્યા જાય છે, કોઈ પણ ઇન્ટરવ્યૂ આપે છે તો ખાલી એક જ વાત કરે છે, ધવલ પટેલ, ધવલ પટેલ, ધવલ પટેલ. તો મને તો એવું લાગે છે કે જ્યારે સપ્તાહમાં પણ એ ધવલ પટેલને જ સૂતા સૂતા જોતા હશે, પણ એનો મુદ્દો એક જ છે સામેના ઉમેદવારનો, ધવલ પટેલ. ને ધવલ પટેલનો એક જ મુદ્દો છે, વિકસિત વલસાડ અને વિકસિત કપરાડા. આપણે.